તો મિત્રો અહીં જો જળસાપ છે સામે, અત્યારમાં દર્શન દઈ દીધા. તો કેવો પાણી મંદિર વી ગયું જો આ દેખ.
તો સવારમાં દોડીને હવે આપણે સીધી એન્ટ્રી થઈ ગઈ છે ગાડીમાં, કેમ કે આપણે જઈએ છીએ એક જગ્યાએ, હજી થોડી ઘણી શોપિંગ બાકી છે. ક્યાંય જગ્યાએ જઈએ છીએ તમે બ્લોગમાં બન્યા રહેજો તો ખબર પડશે. કે હે આદિત્ય તાર નામ છે? હે તું ભણવા જાસ?
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. સવારના ખીલતા ગુલાબની સાથે ગુડ મોર્નિંગ ને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો સવાર પડી ગઈ છે ને આપણે ઉઠી ગયા છીએ. બાકી જો અત્યારમાં દાદાએ છે ને સ્લેબમાં પાણી છાંટી દીધું છે અને અહીંયા આપણે ચૂલો યુઝ કરી છે, ચૂલો પીડ્યો છે, નકર આપણે કાલ કલર કર્યો તો એ જો એક નંબર થઈ ગયો. તો સૌથી પહેલાં ઉઠીને માતાજીના દર્શન. અને અહીં જો ભાખરી શરૂ થઈ ગઈ છે સવારના પોરમાં.
મેં બનાવી. Good morning guys.
તો હાલો ભાખરી બની ગઈ છે, તો આવી જાવ બધા ભાખરી ખાવા. તો હાલો મિત્રો, સવાર સવારમાં આપણે હવે કંકોત્રી દેવા નીકળી ગયા છે. ગાડી લઈને ટાઈટ પડે કઈ ઘટે નહીં. આમ જોવો તમે, આમ મોર આવી ગયો છે અને આ અમારો રોડ બની ગયો છે એક નંબર. તો હવે આપણે છે ને જંગલમાં આવી ગયા છીએ, કેમ કે હીરાવા ગામમાં કંકોત્રી દેવાની હતી, દેવાઈ ગઈ છે અને ત્યાંથી આપણે હવે જવાનું છે ખાંભા સાઈડ. તો થોડોક કાચો રસ્તો છે જંગલમાં, એ પાર કરવાનું, પછી ઘડી ખારો આવશે, પછી પાછો થોડોક કાચો આવશે. એમ ગામડા ગામડા લેતા લેતા આગળ વધતા જ આવી. અને બધાના ઘર નથી બતાવતો, કેમ કે અમુકના વીડિયો ગમતા હોય ન ગમતા હોય, એટલે આપણે આપણે રીતે બહાર નીકળીને વીડિયો ઉતારવી છે. તો કંકોત્રી વેચતા વેચતા આપણે પડી ગયો છે રોંઢો, 3 થી 4 વાગી ગયા છે અત્યારે. આ તમે જો આપણે તાતણીયા પૂગ્યા હતા અને આ ખોડિયાર માતાજીનું મંદિર છે. તો એનો વ્લોગ તો આપણે મૂકી દીધો છે ઉપર, જો આઈ બટનમાં મેં આપી દીધું છે, ત્યાં જઈને તમે વ્લોગ જોઈ લેજો. આખો વ્લોગ આપણે આ મંદિરનો બનાવ્યો છે, એ ત્યાંથી જોવા મળશે. તો મિત્રો કંકોત્રી દઈને તો હવે આપણે છે ને ઘરે પહોંચી ગયા છે. અને અહીં જો કામ ચાલુ છે, બધું કામ કરે છે એની રીતે એ. અને આપણે ઘરે વહી આવ્યા છે, પણ હું ઘરે ન હોઉં તો એનું ચાર્જિંગ પૂરું થઈ જાય.
वो तो सबको होता है प्रॉब्लम, सारी लेडीज को मैरिज के बाद।
તો ફ્રેન્ડ્સ, આપણે કાલનો વ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. અત્યારે સવાર સવારમાં દોડવા નીકળી ગયા છીએ, એટલે આ ઘરે જો બહુડીને ઝાડ આવી જાય અને આજ બે પેસેન્જર વધી ગયા છે. તો જો અમે દોડવા જઈએ છીએ.
બાકાજી બોલાવા દોડવાનું.
હા, અને આ સવાર સવારનો વ્યૂ છે કંઈક અમારા ગામનો, એક નંબર બાપુ. જો આ પુલ છે એટલે જોઈને હાલવું પડે. હવે દોટ મૂકી ભાઈ. તો મિત્રો 7:30 થઈ ગયા છે ને આપણે હાલતા હાલતા છે ને પાછા ગામ બાજુ નીકળી ગયા છે. અને આ જો સામે અમારા ગામનો વ્યૂ છે અને છોકરાઓ બધા હાઈસ્કૂલ હાલ્યા જાય છે ભણવા. અને સામે હનુમાન દાદાની મૂર્તિ છે, મંદિર છે, જો તમને દેખાય છે.
બહુ ઝૂમ મારું પડ્યું ભાઈ, તે દેખાણો. અને આ બધા જમણ મૂકીને હાલતા થઈ ગયા આગળ. બોલો તો મિત્રો, અહીં જો જળસાપ છે સામે, અત્યારમાં દર્શન દઈ દીધા. તો કેવો પાણી મંદર વીયો ગયો જો, તો આ દેખાણો અહીંયા
જો કાચબા ભાઈ રહ્યા.
તો બહાર નીકળે તો
બહાર નીકળે છે પાછો. મિત્રો, એ જળસાપ છે,
સૂર્યો નીકળો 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 નીકળો.
હા, નીકળે છે.
જો અહીં નીકળો બારો.
કેવો હાયલો જાય પતલો પતલો
મિત્રો, જળસાપનું તો ખાતું આવું છે,
કાચબા ભાઈ છે.
આનામાં જળસાપ તો કાંઠે કાંઠે હેલો જો, ઊંડામાં ન જો. બોલો
તો હવારમાં દોડીને હવે આપણે સીધી એન્ટ્રી થઈ ગઈ છે ગાડીમાં, કેમ કે આપણે જઈએ છીએ એક જગ્યાએ, હજી થોડી ઘણી શોપિંગ બાકી છે. ક્યાંય જગ્યાએ જઈએ છીએ તમે બ્લોગમાં બન્યા રહેજો તો ખબર પડશે. હા, આપણે બધા ગયા છે. ક્યાં જવાનું છે મમ્મી?
અમરેલી.
અમરેલી જવું છે. લ્યો, મમ્મીએ તો કહી દીધું, તમને ખબર પડી ગઈ. પણ અમરેલી કઈ કઈ શોપિંગ કરવી છે એ જોવા તો કન્ટિન્યુ રહેવું જ પડશે, તો બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે અમરેલીમાં પેલું ઘર લીધું હતું મામીનું ને એનું. જો અમને બીક એટલી લાગે છે, પણ તમને બતાવું તો જો. ભાગો અહીંથી, ભાગો ભાગો. કેમ હાંકવાની હોય એ ગાડી? હાંક તો હે આગળ લેવાની, પછી પાછળ લેવાની. હે પાછળ લેવાની. હા, અરે વાહ, તારામાં તો લાઈટ આવે હું. હા, મસ્ત મ્યુઝિક વાગે હો. અરે વાહ. તો આપણે આવ્યા હતા બીજા મહેમાનના ઘરે ને તો જો આ બાવસી ગાડી હાકે છે, તો એ કે મારો વીડિયો લઈ લો. મેં કીધું હાલો. હે તું હિંચકો ખાશો ગાડીનો? તાર નામ શું છે એ તો મને કે. હે આદિત્ય તાર નામ છે. હે તું ભણવા જાશો? જાશો ભણવા? કાલે જ જવાનું છે? અરે એવું છે. અરે વાહ, તારા મામાના ઘર જવાનું છે. મમ્મી અહીંયા સામું જોવો તો.
મમ્મી, માર્કેટમાં જવાનું હતું. હા, અને મામાનો હારે હોય તો એને ઉપાધિ થાય. તો માર્કેટમાં જઈ આવી.